નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છીએ કે અમારા વિસ્તારમાં વરસાદ પડ્યો છે ધોધમાર. તો બધે આપણે અમારા વિસ્તારમાં જ્યાં ક્યાંય તળાવ કેટલા ભરાણા છે અને કેવી ખળખળતી નદીઓ બે કાંઠા જાય છે, તો બધું આપણે વિડીયોમાં બતાવવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવારનવાર માહિતી મળતી રહે. તો તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, અમારે ગામનું તળાવ છે એ તમે ખરેખરનું બધું ભરાઈ ગયું છે, એકદમ ફૂલ થઈ ગયું છે. થોડું કદાચ અધૂરું છે. અમારે અહીંયા રાતનો અને દિવસનો વરસાદ ધોધમાર પડ્યો છે. સાયલા તાલુકામાં વરસાદ સારો એવો છે અને જે જે ખેડૂત મિત્રોને કયા કયા તાલુકામાં વરસાદ કેવો કેવો પડ્યો છે કોમેન્ટમાં કહી શકે છે, કોને વરસાદ સારો પડ્યો છે અને કયા વિસ્તારમાં વરસાદ નથી. તો અત્યારે વરસાદ ઝીણો ઝીણો તો શરૂ જ છે ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો. તો આપણે આપણે અમે આગળ બતાવશું વિડીયોમાં, ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા છે ઠેર ઠેર. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ બધે જોઈ શકો છો કે પાણી ખેતરોમાં ઠેર ઠેર ભરાઈ ગયા છે અને ઓવરફુલ થઈ નદીમાં જાય છે પાણી. અત્યારે પણ વરસાદ એકદમ શરૂ જ છે અને ધોધમાર સારો એવો વરસાદ પડી ગયો છે. ઘણા દિવસો પછી વરસાદ, ખેડૂત મિત્રોને રાહ હતી, કેટલા દિવસ સુધી, બે ત્રણ મહિનાથી વરસાદ નતો પડ્યો અને ઘણી રાહ જોવરાયા પછી અત્યારે વરસાદ ધોધમાર પડી ગયો છે. તો ખેડૂત બધાય બહુ જ આનંદમાં છે, ખુશ છે અને સારા એવા તળાવ ભરી દીધા છે અને હજી વરસાદ શરૂ જ છે. કોના કોના વિસ્તારમાં કેટલો કેટલો વરસાદ પડ્યો છે ખેડૂત ભાઈઓ જરૂર કોમેન્ટમાં બતાવજો. તો આપણે હવે આગળ આપણે જઈશું. અમારા ગામની નદી છે, અમારા ગામને અને અમારે આગળ ધજાળા ગામ આવે છે, એની વસાળે નદી આવે છે. તો નદી બે કાંઠા જાય છે. તો આ વિડીયોમાં બન્યા રહીજો, આપણે આગળ નદી પણ બતાવશું. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, બધી બાજુ પાણી ભરાઈ ગયા છે ખેતરોમાં. વિડીયોમાં બન્યા રહીજો ખેડૂત મિત્રો. આપણે આગળ જઈ અને નદી બતાવી છે ભાઈ. હવે જાજા શેઠા નથી રહ્યા. મુસળાધાર વરસાદ કહી શકાય. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, નદી નાળા સલકાઈ ગયા છે અને ખેડૂતો બહુ ઘણા સમયની રાહ જોયા પછી બહુ આનંદમાં છે. બે બે દિવસથી એક ધારો વરસાદ પડી રહ્યો છે.
તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, ધોધમાર નદી જઈ રહી છે અને અમે તો વરસાદ રહી ગયા પછી નદી આવ્યા છે, એટલે તોય પાણી ઓછું થઈ ગયું છે, તોય પણ બે કાંઠે નદી જાય છે. અમારે અહીંયા પુલનું કામ પણ શરૂ હતું, હજી કામ પણ પૂરું થઈ રહ્યું છે. આમ પૂરું થઈ રહ્યું છે ને આમ વરસાદ વરસાદે મેઘરાજાએ મહેર કરી છે, એટલે બહુ સારા સમાચાર કહેવાય કે અમારા અહીંયા પુલ પણ પૂરો થઈ ગયો છે. એટલે ઉપર તમે જોઈ શકો છો વાહનની હાલચાલ શરૂ થઈ ગઈ છે. તો આપણે પુલ ઉપર જઈને હવે વીડિયો બતાવશું કઈ રીતનું પાણી જાય છે, તો વિડીયોમાં બન્યા રહીજો. તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, જે પુલનું કામ શરૂ છે અને વરસાદ આવી ગયો છે સારો એવો. હજી પુલનું કામ પણ શરૂ છે અને તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, બે કાંઠે નદી જાય છે. કેવી નદી જાય છે? મોજા ચડતા જાય છે હો, મોજા ચડતા જાય છે. જો ખેડૂત મિત્રો, કેટલું બધું પાણી જાય છે નદીમાં અમારે અહીંયા. ધોધમાર વરસાદ કહી શકાય.
જે બાજુ જો એ બાજુ પાણીએ પાણી કરી નાખ્યું. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, હજી પુલ પૂરો જ થયો છે અમારા અહીંયા, તો હજી વાહન પણ બધા પીડ્યા છે, હજી તો કામ પણ સાઈડનું શરૂ છે.